ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ઉમરગામે આદિવાસી ગૌરવ અને સંવિધાનિક અધિકારોની અનોખી ઉજવણી જોવા મળી. અહીં જય આદિવાસી સેના દ્વારા પ્રજાસત્તાક દિન સાથે આદિવાસી ક્રાંતિકારી ટંટિયામામા ભીલની એકસો ચોર્યાસીમી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવાઈ. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવેલા ભારતના બંધારણના પ્રજાસત્તાક દિન અને આદિવાસી ક્રાંતિકારી ટંટિયામામા ભીલની એકસો ચોર્યાસીમી જન્મજયંતિ નિમિત્તે ઉમરગામ ખાતે જય આદિવાસી સેના દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે બાર વાગે પ્રકૃતિ પ્રણામ અને ધરતીવંદના કરી આદિવાસી સંસ્કૃતિ મુજબ પરંપરાગત ભોજન પીરસવામાં આવ્યું હતું. આદિવાસીઓને બંધારણમાં આપવામાં આવેલો અધિકાર અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અનુચ્છેદ તેર હેઠળની આદિવાસી રૂઢિ પ્રથા તથા અનુસૂચિ પાંચના આદિવાસી વિસ્તારના બોર્ડનું ગ્રામસભાના મુખી અરુણભાઈ દિલીપભાઈ વસાવાના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર વિધિ આદિવાસી રીતિ રિવાજ મુજબ સંપન્ન થઈ હતી. કાર્યક્રમમાં જય આદિવાસી સેનાના પ્રમુખ હાર્દિકભાઈ મહેશભાઈ વસાવા સહિત મોટી સંખ્યામાં આદિવાસી સૈનિકો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ત્યારબાદ ગામમાં રેલી કાઢવામાં આવી હતી, જેમાં શેરીએ શેરીએ ટંટિયામામા ભીલના ફોટાની પૂજા કરવામાં આવી અને રેલીનું પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતે જય આદિવાસી સેનાના અધ્યક્ષ મહેશભાઈ સોમાભાઈ વસાવાએ ટંટિયામામા ભીલના જીવન, સંઘર્ષ અને આદિવાસી સમાજ માટેના યોગદાન વિશે માર્ગદર્શન આપ્યું હતું. જય જોહાર, જય આદિવાસીના નારા સાથે કાર્યક્રમનું સમાપન થયું. Bureau report, Drashtikon news, Surat.